જીવત પિતા કો મારે દંડા, મુવા પછી હાડ પોસાડે ગંગા. એવા ભ્રમજાળમાં નાખ્યા છે. અહીંયા અમરગઢ છે, અહીં બાજુમાં મેંદરડાની માથે, ત્યાં નાનજી બાબા પટેલ હતા મારા શિષ્ય. 7, 8, 10 જણા મંદિર મેંદરડે હટાણું કરવા જતા હતા. એક બળદ મરી ગયો હતો, તો કાંઈક 50-60 કાગડા ઓલા કરકું ઠોલેરિયાને 10 કાગડા આમ શેટા બેઠા. એટલે નાનજી બાપા બધાય પટેલિયાને કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, આમાં તમે કાંઈ સમજો છો? તો બધાય કે ના ના, આ બળદ મરી ગયો ને કાગડા કે ખાય છે. કે આ જેટલા કાગડા છે ને આપણે ગરડા છે, અને ઓલા શેટા બેઠા ને એ મેઘવાળું છે. આપણા ગરડા ખૂબ ખાઈ લે પછી એનો વારો આવી શકે. એટલે આ બીજા અવતારમાં આપણું માન રાખે છે ભાઈ. માણસોને એવા ઉલ્લુ બનાવ્યા છે કે મર્યા પછી, નકર જેને બાપે સપ્તાહુ બેહાડ્યું હોય એનો બાપ પોપટ થવો જોઈએ, મોરલો થવો જોઈએ, હંસ થવો જોઈએ. ના, આ તો એ બ્રાહ્મણોના કાગડા જ થાય, એમાં બીજું કાંઈ ન થાય. આવા ઉલ્લુ બનાવ્યા છે. કબીર ગંગાજીએ જાય છે, ગંગાજીને પૂછે છે, કબીર હું પૂછું તને ગંગા માતા, તોરે સંગ સબ દુનિયા આતા, તુજ મેં નાવે તુજ મેં ધોવે, ઉસકા પાપ તું કિસબિદ ખોવે. કબીર ગંગાજીને કહે છે, હે બાઈ, આખી દુનિયા તારામાં નાવા આવે છે, ધોઈ છે, તીર્થ કરવા આવે છે, એ બધાયના પાપ લઈને તું ક્યાં મેલે છે? તે એ પાપ ક્યાં ભેગા કર્યા છે? ગંગાજી બોલી રહી હગી નહીં. કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો સબ પાપ છુડાવનહારા, અંધી દુનિયા તીર્થ આવે, મુજ મેં નાવે મુજ મેં ધોવે, મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે. અહીંયા આવે છે બાપા, મને ને મને મૂછું મુંડાવે, માથે ટકા કરાવે, એક બ્રાહ્મણ ભેગો લેતા આવે, મરેલા બાપના હાડકા આમાં નાખે મારામાં, ડાબડાની કોળીનો સાડીઓ બાપનો બનાવે અહીંયા, એનો જીવ જમાડે. કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો સબ સાપ પાપ છુડાવન હારા, અંધી દુનિયા તીર્થ આવે, મુજ મેં નાવે મુજ મેં ધોવે, મુંડ મુંડાવે ભાંડ હોઈ જાવે, જીવત પિતા કુ મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. ડાબ કી સલી પસલી મેં પાની, મુવે બાપ કી કરે મિજમાની. અરે મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે.
ભોરે લોંદા નાખે આઘા, પુત્ર કે રાજ મેં પિતા ભયે કાગા. ગંગાજી કહે છે, બાપા હું કોઈનું કલ્યાણ કરતી નથી, અહીંયા એને મને મને પરણે છે, મને મને રંડાઈ ઢાયલા જાય છે. અને જાય ને તો બધા એક એક લોટો ભરતા જાય અહીંથી. કોઈના ભૂલે શું કે થોડા ઘણા પાપ રહી ગયા હોય અહીંયા, તો એ જાય તો એ બધા એક એક લોટો ભરતા જાય. લોટો ભરી અને મથુરામાં જઈને માથે રેણ કરાવે, નીકળી ન જાય એ પાપ. ઘીરે જઈને પછી પૈસા પૈસા ખૂબ થાય તો કે હાલજો લોટી ખોલવી છે, હગાન વાલાન ભેગા બધાને કરી અને એ જે પાપ રાખ્યું છે સમસી સમસી, અહીંયા હું એ પાપ ક્યાં રાખું? સમસી સમસી બધાને જેટલા એ શરણામત લે એ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય ને દૂધમાં પાણી ઠોકતા જાય. જેટલા એ શરણામત લે હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ઘીમાં વેજીટેબલ ભેળવતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ચણાના લોટમાં મકાઈનો લોટ નાખતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, મરચાના ભૂકામાં લાકડાનો વેર નાખતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય. જ્યાં ગોળની ચાહણીઓ ઉતરતી હોય ત્યાં ધોળી ધૂળ, પિત્તળની ધૂળ, પીળી ધૂળ નાખતા જાય. એટલું કરતા નો ધરાણા. સુરતમાં જીવણભાઈ હોંદરભાઈએ બાંબ રાખી છે સુરતની, અને 5 વીઘામાં એનું કારખાનું. મને આમ બધું બતાવ્યું કે જેટલું બાલ નીકળે ને આ ભઠ્ઠીમાં નાખીએ, ઘડીક થાય ને આમ ફેરવી સાવી એટલે સીધો ડબ્બો ભરાય. મને કે અહીંથી મેટાડોરના ડબ્બા લઈ જાય બાપા, અમને એમ કહે કે અમે સાબુના કારખાનામાં વાપરી, પણ કે અમને પછી સાંભળ્યું કે આ વહનું ઘી કરી કરીને ખવડાવે બધાને, તે લાખો રૂપિયા લાખો ડબ્બા 18 કોમને વહ ખવડાવી દીધી. અને વહ જે ખાતા હતા એના ઘરમાં ક્યાંય ખડ કરવા નથી વહ, અને આ ઝાપટી ગયા ડબ્બા ને ડબ્બા. અને આ દેશની પ્રજા અત્યારે એટલી બગડી છે, જે દેશમાં 10 અવતાર થયા હોય ભગવાનના, જે દેશમાં 84 સિદ્ધ થયા હોય, જે દેશમાં 52 વીર થયા હોય, જે દેશમાં 16 જોગણી થઈ હોય, જે દેશમાં 33 કરોડ દેવ થયા હોય, જે દેશની અંદર હળહળ તીર્થ થયા હોય, જે દેશની અંદર એક એક કિલોમીટરમાં કેટલાય દેવના મંદિરો હોય, જે દેશની અંદર દર વર્ષે સપ્તાહ વસાત્યું હોય, જે દેશની અંદર એટલા બ્રહ્મચારી, એટલી બ્રહ્મચારીણીયું, એટલા મંડપ થાય, એ દેશની પ્રજા કેવી હોવી જોઈએ? સાથી માથે હાથ મૂકો અટાણે હગો ભાઈ હગા ભાઈનો ભરોસો નથી કરતો. આટલી હદે પ્રજા બગડી છે. અને હગો ભાઈ હગા ભાઈનો ભરોસો કરે તો છેતરાય, એમાં બીજું કાંઈ ન થાય. હવે લોકો કૂતરાનો ભરોસો કરે છે, ડોબરમેન કૂતરાનો. કૂતરો કોઈ દી ધણી માર ન થાય, પગીએ નથી રાખતા, પગી કઈએ ખૂટી જાય એનો કોઈ ભરોસો નથી, પણ કૂતરો કોઈ દી ખૂટે નહીં. આપણે વચમાં એક વાણી બોલી, ભગવાન બુદ્ધ કહે છે ઉપરથી નાખેલું મુહૂર્ત સોઘડિયા. ભગવાન બુદ્ધ કહે છે જે ક્ષણે તમારી અંદર શુભ વિચાર ઉત્પન્ન થયો એ જ શુભ સોઘડિયું. જે ક્ષણે તમારી અંદર અશુભ વિચાર પેદા થયો એ જ અશુભ સોઘડિયું. અમૃત સોઘડિયામાં ઘઉંમાં નાખવાના ટીકડા ખાઈ જાઉં તો સોઘડિયું કહે કે ચિંતા કરતા નહીં, સોઘડિયું અમૃત છે, કેસ નહીં બગડે. સોઘડિયું કાંઈ નહીં કરે ને ગોલું પાકી રહે. અમૃત સોઘડિયામાં કદાચ ગેસ તેલનું કેલ શરીર ઉપર રેડી દિવાળી સાહેબ શું આગ નહીં લાગે, હળગીને ભરી જાઉં. હળગ્યા હું કે ઝેર સડ્યું ટીંગા ટોળી કરીને લઈ ગયા હોસ્પિટલે, તો એવડું ડૉક્ટર ઇન્જેક્શન ભરીને હાલ જોહે કે કયું સોઘડિયું છે પછી દઉં, સોઘડિયું કયું હાલે. જો ડૉક્ટર સોઘડિયાની વાટ જુએ તો ગોલું પાકી રહી ગયા. એટલે ભગવાન બુદ્ધ કહે છે જે ક્ષણે તમારી અંદર શુભ વિચાર આવે એ શુભ સોઘડિયું, જે ઘડીએ તમારી અંદર અશુભ વિચાર આવે એવું શુભ સોઘડિયું. ભગવાન બુદ્ધને એના સત્સંગમાં એક માણસ ઊભો થઈને બોલ્યો કે ભગવાન, આ તમે જે બોલો છો એ જુવાન વર્ગ આ તમારો સંદેશો ઉપાડી લે તો આ દેશમાંથી અજ્ઞાન વ્યુ જાય. ભગવાન બુદ્ધ જ્યારે જન્મા જુવાન થઈને જોયું તો પંડિતોએ આ દેશમાં એવા ધર્મ હલાવ્યા હતા, યજ્ઞની અંદર ઘેટા બોકડા ને વાસડા કાપી ખાતા હતા. એના શાસ્ત્રો કહે છે, હું નથી કહેતો, એના વેદો ને એના શાસ્ત્રો બોલે છે, એની મનુ સમૃદ્ધિ બોલે છે. ગા વરોધે તો ગૌમેઘ યજ્ઞ, એમાં રીતસર લખ્યું છે ગાનું બુકા ઓલા બ્રાહ્મણ લઈ જાય, એનું હૈયું ઓલા બ્રાહ્મણ લઈ જાય, કરોય ઓલા બ્રાહ્મણ લઈ જાય, ભંડાર ઓલા બ્રાહ્મણ લઈ જાય.
આવા વિભાગો કર્યા છે. ભગવાન બુદ્ધે વિરોધ કર્યો, પછી ભગવાન બુદ્ધનું અનુકરણ કરીને મૂક્યું. નકર આ મૂકે એવા નહોતા, આ કોઈ દી શકુરિયા સુધરે એવા નહોતા. ભગવાન બુદ્ધનો અહિંસાનો માર્ગ જોઈ એનું અનુકરણ કરી અને એને મૂક્યું. પણ બુદ્ધ હારે વિરોધ કાયમને માટે રહી ગયો. એ વિરોધ હજી સુધી હાલ્યો આવે છે. એટલે.